દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આજ રોજ તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદ ના સૌજન્ય થી દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં શિક્ષણ ફાઉન્ડેશન ના અમલીકરણ અને વિભા અમેરિકાના નાણાકીય સહયોગ થી ચાલતા સમ્યક પ્રેરણા કાર્યક્રમ અંતર્ગત પચાસ પ્રાથમિક શાળાઓના શ્રીઓની તાલીમ યોજવામાં આવી મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા પ્રણાદાયક શિક્ષણથી ઘડતર સુધી સમ્યક અંતર્ગત સીઆરસી અને આચાર્યોની તાલીમ યોજાઈ આ કાર્યક્રમ પર એફએલએન અને એનઇપી વીસવીસ વિશે પણ ઊંડાણથી સમજણ ઊભી કરવામાં આવી તેમજ સ્કૂલ ઇનોવેશન કાઉન્સિલ વિશે પણ સમજણ આપવામાં આવી આ એક દિવસીય તાલીમમાં ડાયટ પ્રચાર્ય શ્રી રાજેશભાઈ મુનિયા સાહેબ તાલીમ ક્વિનર શ્રી મુકેશભાઈ ડામોર લાયઝનિંગ ઓફિસર સરદાર સાહેબ બીઆરસી સાહેબ અને સમગ્ર ડાયટ ફેકલ્ટી ટીમ ઉપસ્થિત રહી પ્રેરણાને પ્રોત્સાહન આપવામાં આવ્યું નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા એ ન્યૂઝ ગુજરાતી દાહોદ